છે તો આ શું થઈ ગયું બધું આવું?
રમણ ભમણ થઈ ગયું.
આ ખોખા પાક એક પછી
કોક કમેન્ટ નો કરે થારો ખોખા ડારીયા પાક બનાવાય.
અરે
બધા એના લાડવા જોયા છે, કોઈ ડાયરિયાના લાડવા નહીં જોયા.
એમાં મુઈ
અલા ઓ
હેન્ડ
જેસીબી હાલવું જોઈએ, આમ જેસીબી હોય ને તો કામ થાય.
કેવો બન્યો Dariya pak?
લાઈ
આવો આવો.
હમ બાબુ કેવો Dariya pak બન્યો?
જો પેલા આપણે હે ને ખોખા પાક બનાવ્યો તો પછી તલહાકડી બનાવી હતી અને હવે આ ખોખા પાક
એક નંબર, એક નંબર.
એક number,
Dariya pak આમ જો તો ઉખડતો જ નથી.
ગુંદર પાક, ગુંદર પાક જો બને
ગુંદર પાક, ખોખા પાક નહીં પણ ગુંદર પાક બને.
વાલા આવે.
આમ કઈ તો આવું શું છે?
એક નંબર ખોખા Dariya pak.
આમાં ગ્લુ ગન નાખ્યું તો ખૂબ બટામાં. હે, ઓ my God,
mummy ખોખા પાક બનાવે તો એવું થયું.
છે તો આ શું થઈ ગયું બધું આવું?
રમણ ભમણ થઈ ગયું.
આ ખોખા પાક એક પછી.
કોક કમેન્ટ નો કરે થારો ખોખા ડારીયા પાક બનાવાય.
હે,
કોઈ કમેન્ટ નો કરે થારો Dariya પાક બનાવતા શીખડાવો.
ઓ my God,
બાબુ બોલ શીખી ગઈ ઉઘાટા અહીંયા.
અરે ડિસમિસ એને હાલતો આમાં.
એલા કુચકીન ડિસમિસ વાગે ભાઈ ની.
એમ બે જો લાડવા કરીને ખાઈ.
ઓ my God, Dariya pak બહુ મસ્ત બનાવ્યો હો. કોને તે બનાવ્યો તો?
તારે શું?
આ Dariya pak તો અસલ બને પણ ઉખડતો
આ બાબુ મને દેખાય છે ને.
આમ જો પાણા હે એમ તો લાડવા.
બાબુ,
જોઈએ ડિસમિસ હાથમાં કરી જાય ને.
આ બાબુ મને કહે છે ને.
ઓ my God, સમજો.
આ પપ્પા આને કરવું એન કરતા લાડવા વાળી દેવા, લાડવા વાળી દે.
બાબુ, બાબુ, બાબુ મને કહે છે ને. બાબુ મને કહે છે ને.
હા, એવું કઈ નાખો.
આમ તો આપણે લાડવો બનાવી નાખો,
મને દેખાવું હે.
લાય લાય.
લાડવો બનાવી નાખો બેટા, લાડવો બનાવીને ખાવી પછી.
હા
તું લાડવા કર્યા તું ઉખાડવા.
હાલ રિયા
ડાયરિયા લાડવા
બુંદીના લાડવા થઈ ગયા.
મોતી જૂથ કે લડ્ડો થઈ ગયો.
અલા આના બટકા ના પડતા છે તો.
ના જો આમાં રાખી દ્યો.
હે
આ કહેવાય ચલ હા
હાલો લાડવા રાખી દ્યો.
તને કહું,
ભોબરા ના દાય તો ભોબરો કે આસુ કે ગુલગન,
કે ભાભરો કે આમાં હું ગુલુગન નાખી,
ભોબરો કે આગુરા કે આગુરા કે આસુ ગુલુગન ને લઈને આવી ગઈ.
કે આમાં ગુલુગન નાખી. જો તારા લાડવા લે.
આ ચીક આ તલહાકડી બનાવી હતી, આ મસ્ત બની હતી કા બેટા?
હાલે
ચીકી હારી બની હતી કા?
ચીક્કી તો આ હું હાલે બહારનો ગુંદર નાખ્યો એવો થઈ ગયું તારી. ડીશ
આપણે બોટકા પાડીને ખાવા એવા લોંદા જેવા એમ કરતા આ ગલગોટી બનાવીને ખાઈ ખાવ.
ડિસમિસ પાછું પડે.
લાય માર બંને
કોઈ આપ્યા એવું ને હાથે હો,
બધું છે લાડવા
હા,
કોક આપ્યા એવું નથી આ.
મમ્મી લાય હું કરું.
આપવા તો આમાં જો આ અમાર
મમ્મી હું કરું લાય.
અરે વાગી જાય હેક જા.
મોદી ચીકુ લાડુ.
ના હું કરું લાય.
આ લાડો બનાવ મને કાંઈ લે ને ખરી જાય છે હમણાં.
મમ્મી લાય હું કરું. હું કરું લાય.
અલા આમાં ડખા શું થઈ ગયા છે તો?
મને નથી કઈ ખબર નહીં.
હમ
તોય આજ ખબર નથી.
ગાઈસ, તમે પણ આવો આ લાડુડી ખાવા માટે.
જોજો આ રહ્યું ને આ પાણીમાં બનાવ્યું હોય નકર તેલમાં બનાવી, પણ શી ખબર આજ એનો વાંધો ન પડ્યો ને.
ઓહો, કઢાઈ. તારો આ સંદર લાડુ ખા ખાલો, બધું ચૂટકાયા. અરે તું
બધા એના લાડવા જોયા છે, કોઈ ડાયરિયાના લાડવા નહીં જોયા.
એમાં મોય હું હરખું વણી દઉં.
કયો તો આજ કોઈ લાડવા ડાયરિયાના જોયા હે?
હા તો બનાવ્યો તો આપણે શું કહેવાય ને, Dariya pak.
ના, ખોખા પાક, ખોખા પાક.
Dariya pak બનાવ્યો તો અને એના લાડવા બનાવી નાખ્યા.
હમદા છે ને, હમદા લાડવા જોયા છે, પણ આ
ડાયરિયાના લાડવા.
પણ આ કદી લાડવા નહીં જોયા.
ડારિયા પાકના ડારિયાના લાડવા નહીં જોયા હોય છે.
એ અમારા ઘરે બન્યા છે.
વાહ
હાલ બાબુ,
લાય
તને નહીં નીકળે
વાહ,
તો હું કાઢ લે.
બાબા રિયા કે તો હું કાઢ લે.
અલા ઓ
હેન્ડ સ્ટ્રેપ
જેસીબી હાલવું જોઈએ, આમ જેસીબી હોય ને તો કામ થાય.
મમ્મી મને દે.
અરે આ શું કર્યું તે?
લાય, અડધું અડધું તારું નથી બસ.
નથી ભાવતું? હે, આખું માઢું ભાઈ દીધું હે.
આય અપલ બેટા, અપલ બેટા, નો ભાવે બેટા, તને નો ભાવે બેટા?
એમાં આલે લાડુડી આપી હતી ને. આલે બસ. સોને ગાની માં
હે, નો ભાવે? સારું લો,
નો ભાવે, મોઢામાં હું ભર્યું છે એના તો.
મસ્ત ડાયરિયા સમજો, લાડો મસ્ત બનાવી નાખ્યા. કોને બનાવ્યા?
હમે સબને
તે બનાય કા તો બેટા કેવો બને Dariya pak? હે,
ડાયરિયા પાકમાં તો કઈ ઠેકાણું પડ્યું નહીં. ઢીલો ઢીલો હતો તો તમે જોઈ શકો છો કે અમે એના લાડવા બની નાખ્યા. અને આ છે ચીકી. ચીક્કી પહેલા આપણે ખોખા પાક બનાવ્યો તો ખોખા પાક પણ સારો બન્યો તો ચીક્કી પણ આમ જો કેવી છૂટી છૂટી મસ્ત પડી છે. પણ આ હા તલ હાકરે, પણ આ એક ખોખા પાક Dariya pak બનાવ્યો હતો તો એના અમે લાડવા વળી ગયા છે.
તલ હાકરે હે.
એને સારું નહીં લાગ્યું હોય બટકામાં તો એને લાડવામાં સારું લાગ્યું એટલે એ લાડવા વળાઈ ગયા છે. તમે જોઈ શકો. એ કે મને બટકામાં નથી ગમતું, હા લાડવામાં ગમતું.
અને આ Dariya pak બનાવવાના કારીગર કોણ હતા? તમે પોતે એમને?
હા,
તો તે દી તો સારી બની જ છે કે આજ કેમ Dariya pak ખરાબ થયા?
આમ જો આમ જો
ઓ my God,
શું ખાસ ગુગલી,
અમાર રિયા થઈ તો તૂટતી નહીં.
હા,
શું ખાસ ગુગલી,
આજે
રિયા તૂટતી
એ શું કહેવાય?
ઓ my God.
નહીં. રિયા શું કહેવાય?
ચીકી
Dariya pak, Dariya pak.
ચીકી.
કા બાબુ ચોક બન્યું હે? હે,
યમ્મી.
યોમી બન્યું? Yes yes.
yummy નહીં, બમ્મી બન્યો તો બમ્મી.
કા અપલ બેટા, તને ભાઈઓ બેટા, તને ભાઈઓ બેટા, મમ ભાઈઓ તને, મમ ભાઈઓ.
હા પણ હા પણ.
<laughs>
ચલો ગાઈસ, તમને અમારા ડારીયા પાકના લાડવાનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો અમે આપણે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. બાય.